મને તો અત્યારે એમ થાય કે આટલી બધી કથાઓ ને ભજન ને ધૂન ને માંડવા ને પ્રતિષ્ઠાઓ ને મંદિર ને લાખો કરોડો રૂપિયાના માણા ખર્ચા કરે, તો મને એમ થાય ખરો આ બગાડ કાં નથી ટકતો,
હા, એને બદલે કેસોની સંખ્યામાં વધારો થાય, પોલીસ સ્ટેશનો નવા નવા.
વધારો થતો જાય. હું એમ કહું છું કે આ સુધારો ન થાય તો કંઈ નહીં, પણ છે અહીંયા તો અટકવું જોઈએ ને.
હા.
આપણને અંતરથી થોડુંક દુઃખ થાય છે, પણ આપણને એમ થાય કે ખરું કોને કહેવું આમાં, નકર આપણે કંઈ કોઈ આ લાખો રૂપિયા દાન આપે છે ખોટા નથી.
હમ. હા.
પાંચ પાંચ ગામ બધા ભેગા બેહીને જમતા હોય એ ખોટું છે એવું આપણે નથી કહેતા.
હા.
કથા કરો, કથા વાંચે છે ખોટી છે એવું નથી. પણ મને દુઃખ એ વાતનું થાય છે કે આટલું બધું ધર્મ ને આટલું બધું પુણ્ય તો આપણા ગઈઢા કરી નહોતા શકતા, તોય શાંતિનું જીવન હતું.
હા. 100%.
એકાબીજા એકાબીજાને સમજી શકતા હતા, એકાબીજા એકાબીજાને પ્રેમ આપતા હતા. પધરની પનિહારી પૂછું મારી બેન, સંતવાઈ પાદરની પનિહારી પૂછું મારી બેન, માર્ગ રે એ બતાવો અંજાર છે રામા આવજી. ડાબો માર્ગ દ્વારિકામાં જાય,
વાહ.
સંતવાઈ નામો માર્ગ દ્વારિકામાં જાય, જમણો રે એ મારા અંજાર છે રામા આવજી.
વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ.
જેસલ જાડેજો એવો જબરજસ્ત બારવટીયો, સતી તોરલ મળ્યા પછી એવો ભક્તિના માર્ગે ચડાયો કે આજ દુનિયામાં પીર થઈને પૂજાય છે.
100%, 100%.
તમે હું તો એટલા પાપી સહી નહીં, તોય આપણું આપણું કોઈ બાજુમાં આપણા પાડોશી સારું નથી બોલતા.
હા. હમ.
કચ્છનો કાળો નાગ સતી તોરલ મળ્યા.
હા.
જ્યારે વાયકમાં ગયા છે ત્યારે રસ્તામાં એક પ્રસંગ બને છે. પ્રસંગ લાંબો છે પણ ટૂંકામાં કહું કે સતી તોરલ રસ્તામાં મૂર્છિત થઈ ગયા અને ગતમાં જેસલ ગાંહડી બાંધીને આવ્યા અને આખી ગત પૂછે છે કે તમે આવ્યા અને તોરલ, તો કે આ ગાંહડીમાં છે બધું. એ ગાંહડી ખોલીને આખી ગત આરાધ કરે છે, તોરલ જાગતા નથી. પછી જેસલ જાડેજા કહે છે લાવો એક તારો મારી પાસે. પછી જેસલ વાણી કરે છે આવા પીરજી એ પુકારે મુજા ભાવરા રે, અને સતી તમારા ધર્મને તમે સંભાળો રે.
વાહ, સંભાળજો.
પોતાના પુનરે વિના એ પાર નહીં રે, અને ગુરુ વિના મુક્તિ કોઈ દી નવ હોય રે. આવા પીર રે એ પુકારે મુજા વાવરા રે.
હા
કારણ કે આમાં શું હોય કે વાણી બોલે છે બધાય,
હા
પણ જ્યાં સુધી વાણી તમને સમજાય નહીં, અસર ન થાય ત્યાં સુધી વાણીનો ખુલાસો ન થઈ શકે.
હા
જાડેજો એવું બોલ્યા કે પીરજી પુકારે મુજા ભાવરા, સતી તમારા ધર્મને સંભાળો. આપણો ધર્મ નથી બોલ્યા, બે ભેગા હતા.
હા હા.
સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં.
હમ.
ને કે બે ભેગા હતા, આપણા ધર્મને સંભાળો એમ ન કે. શબ્દની મારામારી છે ને આમાં જેને શબ્દ અડી ગયો, ગોપીચંદને ભરથરી જેવાને શબ્દ અડી ગયા ને બાપુ કામ થઈ ગયું.
100%.
ગાય છે બધા ગૌરાવે છે, કોઈ ખોટું ગાય છે, ખોટું કોઈ બોલે છે એવી વાત નથી. કલાકારો બધા સારા છે, લેડીસો ગાય છે સારા છે, જેન્ટ્સ ગાય છે સારા છે, પણ જ્યાં સુધી ભજન મને ન સમજાય ત્યાં સુધી તમને કેમ સમજાય?
હા
વાણી ખૂબ તમને મને કરી છે. સતાર બાપુની વાણી એમ કે આલી ભરવાને પાણી પાણી બોલાવે સદગુરુ જ્ઞાની, છોડીને પિયરિયું મારે જાવું સાસરીએ, છોડીને છોડીને પિયરિયું મારે જાવું સાસરીએ રે, એમાં શરમ મને સાની સાની બોલાવે સદગુરુ જ્ઞાની.
હા
કારણ કે આ દેહની વાત છે, આ લગ્ન કરીને હારે જવાની વાત નથી.
હા
અત્યારે જાજુ એવું સમજાય છે, માથાકૂટ થઈ છે.
હા.
બાકી જો એવો માથે સદગુરુ હોય, સદગુરુ એવા વ્યવસ્થિત સદગુરુ હોય ને શાન આપે તો આ બધું સમજાય એવું છે.
હમ. હા.
બાકી તો ભજનના માર્ગે છે, ભાવે કભાવે જે કરે છે એ સારું કરે છે.
હમ.
પણ જેટલી ગાવાની મહેનત છે, જેટલી પૈસા કમાવાની મહેનત છે ને, એવી ને એવી મહેનત જો કંઈક સમજવાની હોય ને તો જીવનમાં ઉદ્ધાર થઈ જાય.
હા, 100%.
અને આજે જગતમાં બગાડ છે ને એ બગાડ કંઈક થોડો કંટ્રોલ થાય.
હમ.
નકર મને તો અત્યારે એમ થાય કે આટલી બધી કથાઓ ને ભજન ને ધૂન ને માંડવા ને પ્રતિષ્ઠાઓ ને મંદિર ને લાખો કરોડો રૂપિયાના માણા ખર્ચા કરે, તો મને એમ થાય ખરો આ બગાડ કાં નથી ટકતો,
હા, એને બદલે કેસોની સંખ્યામાં વધારો થાય, પોલીસ સ્ટેશનો નવા નવા.
વધારો થતો જાય. હું એમ કહું છું કે આ સુધારો ન થાય તો કંઈ નહીં, પણ છે અહીંયા તો અટકવું જોઈએ ને.
હા.
આપણને અંતરથી થોડુંક દુઃખ થાય છે, પણ આપણને એમ થાય કે ખરું કોને કહેવું આમાં.
હમ. હા.
નકર આપણે કંઈ કોઈ આ લાખો રૂપિયા દાન આપે છે ખોટા નથી. પાંચ પાંચ ગામ બધા ભેગા બેહીને જમતા હોય એ ખોટું છે એવું આપણે નથી કહેતા.
હા.
કથા કરો, કથા વાંચે છે ખોટી છે એવું નથી. પણ મને દુઃખ એ વાતનું થાય છે કે આટલું બધું ધર્મ ને આટલું બધું પુણ્ય તો આપણા ગઈઢા કરી નહોતા શકતા, તોય શાંતિનું જીવન હતું.
હા, 100%.
એકાબીજા એકાબીજાને સમજી શકતા હતા, એકાબીજા એકાબીજાને પ્રેમ આપતા હતા. બેનો દીકરીઓની, સાધુ સંતની, કોઈ અભ્યાગત આવ્યો હતો એની માણા ઇજ્જત કરતા હતા.
હા.
અને અત્યારે કેમ આ બધું આટલો બધો ધર્મ વધતો જાય છે ને આટલો બગાડ વધતો જાય છે, આરું આપણને હું જ નથી પડતી.
હમ.
બીજા નંબરમાં કે ભક્તિ કરે છે સારા માર્ગે છે એ દુઃખી છે, અને આ આખા મલકના બૂસ મારે એ સુખી છે.
હા,
લ્યો, ગાળિયા કરી સુખી છે.
એ શું કે છે, ગારીયા કરે એ શું કે છે, બોલો.
તો આપણને સારું એમ થાય કે હારું આમાં આપણે માણસને ભક્તિની વાત કેમ કરવી, તમે સમજી શકો.
હા.
બાકી ઘણા એને કહે એમ કે તમે આ ભક્તિ કરો છો એ કેવા દુઃખી છે, જો આ ઓલો આખી જિંદગી બધા મલકના ખેલ જ કરે છે, સુખી છે કે દુઃખી? આપણને આમ દાખલા બતાવે, પુરાવા આપે, પુરાવા સહિત વાત હોય.
હા. હા.
એટલે સારું અઘરું તો છે પણ
હા. અને અનોપસિંહ, આ તમે ભજન ગાયું શરૂઆતમાં, બે ભજન આપણે સ્વાભાવિક છે કે વાડીમાં બેઠેલા છે.
હા.
પ્રથમ આવી રીતે મોટા સ્ટેજ નહોતા.